સરકારી કર્મચારીઓએ રજા આપવાની માંગ કરી છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હીટવેવના પગલે સરકારી કર્મચારીઓ કે જે સરકારી કચેરીઓ છે તેમાં જાહેર રજા આપવા માટે માંગ કરવામાં આવી છે. સતત વધતું તાપમાન કર્મચારીઓને નુકસાન કરી શકે છે, તો આગામી સપ્તાહમાં જાહેર રજા આપવી જોઈએ. પંખા અને કુલર યોગ્ય ચાલતા નથી તેવો પત્રમાં દાવો કરવામાં આવ્યો છે. પંખા અને કુલર યોગ્ય ચાલતા નથી હોવાનો પણ પત્રમાં દાવો કરવામાં આવ્યો છે અને કચેરીઓમાં રજાની માંગ કરતો આ પત્ર લખવામાં આવ્યો છે. હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, કર્મચારી મહામંડળે એક પત્ર લખ્યો છે, ઉલ્લેખ કર્યો છે કે આ ગરમીનો સમય ચાલે છે અને તેમાં રજા આપવી જોઈએ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને એમાં હીટવેવના પગલે સરકારી કર્મચારીઓમાં જાહેર રજા આપવી જોઈએ તે પ્રકારની પણ માંગણી કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે રાજ્યમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે અને રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે, ત્યારે આ પ્રકારે કર્મચારીઓ સરકારી કચેરીઓમાં આવતા હોય ત્યારે તેઓને ખૂબ મુશ્કેલી પડતી હોવાની વાત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક તેમની તબિયત પણ બગડી શકે તે વાતનો પણ ઉલ્લેખ છે. સાથે સાથે સરકારી કચેરીઓમાં પંખા અને કુલર યોગ્ય ચાલતા ન હોવાની અને પીવાના પાણીની પણ યોગ્ય વ્યવસ્થા ન હોવાની વાત આ પત્રમાં કર્મચારી મહામંડળ દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. એક પત્ર લખવામાં આવ્યો છે કર્મચારી મહામંડળ તરફથી કે જે કચેરીઓ છે તેમાં પંખા અને કુલર છે યોગ્ય રીતે ચાલતા નથી ને તેના કારણે અમને રજા આપવામાં આવે તેવી માંગ કરતો આ પત્ર છે. રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્યમંત્રીને લખ્યો છે. હીટવેવના પગલે સરકારી કચેરીઓમાં જાહેર રજા આપવાની માંગ કરતો આ પત્ર છે. વધુ તાપમાન છે, કર્મચારીઓને નુકસાન કરી શકે છે. કર્મચારી મંડળ તરફથી આ પત્ર, આગામી સપ્તાહમાં જાહેર રજા આપવી જોઈએ, કર્મચારી મંડળનો આ ઉલ્લેખ છે પત્રમાં. તો જો પંખા અને કુલર યોગ્ય ચાલતા નથી તેવો પણ પત્રમાં દાવો કરવામાં આવ્યો છે. આપ જુઓ, થોડા દિવસોથી જે ગરમીનો પારો છે તે હાઈ થઈ રહ્યો છે.